સૌથી પહેલાં આપણે મન મગજને ઠંડક આપીને વાળને કાળા, લાંબા, ઘાટા અને સફેદ થતા અટકાવવા માટે એક ઔષધિ તેલ બનાવીશું. તો તેના માટે મેં કડવા લીમડાના પાન લીધા છે. કડવો લીમડો ઔષધિ ગુણોનો ભંડાર છે. તેમાં એન્ટીબેક્ટેરિયલ તત્વો હોય છે, જે ગરમીના લીધે આપણા વાળમાં જે ફંગલ ચેપ આવે છે તેને દૂર કરે છે. કડવા લીમડાના પાન આપણે દસથી બાર લઈશું. સાથે આપણે મીઠા લીમડાના પાન પણ દસથી બાર લઈશું. મીઠો લીમડો પણ ખરતા વાળને અટકાવીને અવિકસિત વાળનો વિકાસ કરે છે, સાથે કુદરતી રંગ જાળવવા માટે મદદ કરે છે. સાથે આપણે ચાર જાસૂદના ફૂલ લઈશું. જો તમને ફ્રેશ જાસૂદના ફૂલ ના મળે તો સૂકા પણ જાસૂદના ફૂલ લઈ શકો છો અને સૂકા પણ ના મળે તો જાસૂદના પાન તો જરૂર લેજો. જાસૂદમાં વિટામિન સી અને એમિનો એસિડ હોય છે, જે વાળને ખૂબ જ મજબૂત બનાવે છે. મેં ફૂલ અને પાન બંને લીધા છે. સાથે આપણે દેશી ગુલાબના ફૂલ લઈશું. જો તમારી પાસે ફ્રેશ ગુલાબના ફૂલની પાંદડી ના હોય તો તેની જગ્યાએ તમે સુકેલા ફૂલની પાંદડી પણ લઈ શકો છો, પણ દેશી ગુલાબ જ લેવાના છે. ઉનાળાની ગરમીમાં ગુલાબ મગજને ખૂબ જ ઠંડક આપે છે. સાથે આપણે ત્રણ આમળાનું છીણ લીધું છે. જો તમારી પાસે ફ્રેશ આમળા ના હોય તો તમે ડ્રાય આમળાનું છીણ પણ લઈ શકો છો. આમળામાં વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે, જે નવા વાળને ઉગાડવામાં મદદ કરે છે, સાથે વાળને મજબૂત અને સફેદ થતા અટકાવે છે આમળા. સાથે આપણે લઈશું થોડું દૂધીનું છીણ. દૂધી પોષક તત્વોથી ભરપૂર હોય છે અને ઉનાળાની ઋતુમાં તેને ખાવાથી ઘણા સ્વાસ્થ્ય લાભ થાય છે. દૂધી તાસીરની ઠંડી હોવાથી તેનું તેલ ઉનાળામાં વાળમાં નાખવાથી ઉનાળાની ગરમીના લીધે વાળ ખરવા અને ટાલ પડવી જેવી સમસ્યાઓથી છુટકારો મળે છે. હવે આ તેલને વધારે ઠંડુ બનાવવા માટે આપણે થોડી સૂકી આયુર્વેદિક ઔષધિઓ પણ લીધી છે. તો તેમાં પહેલી છે જટામાસી પાવડર. તો બે ચમચી આપણે જટામાસી પાવડર લીધો છે. જટામાસીથી વાળની લંબાઈ વધે છે, સાથે કાળા અને ઘટ બને છે અને મન મગજને ખૂબ જ સારી ઠંડક આપે છે અને ઉનાળામાં શાંતિની નિંદ્રા આવે છે. હવે આપણે લઈશું બે ચમચી મેથી પાવડર. મેથીમાં રહેલા પ્રોટીન, વિટામિન, મિનરલ્સ, એન્ટીઓક્સિડન્ટ અને ફાઇબર વાળને પોષણ આપે છે અને તેને મજબૂત બનાવીને ખોડો દૂર કરે છે, ખરતા અટકાવે છે અને વાળના વિકાસને પણ પ્રોત્સાહન આપે છે.
હવે જેને આપણે તેલનો રાજા કહીએ છીએ તે ભૃંગરાજ કે ભાંગરો, તો ભાંગરાનો પાવડર બે ચમચી લઈશું. જો તમારા વાળ નાની ઉંમરમાં સફેદ થતા હોય, ગ્રોથ ઓછો થઈ જાય છે, સાથે વાળમાં ખંજવાળ કે ઇન્ફેક્શન હોય ને તેના માટે ભાંગરો ખૂબ જ ફાયદાકારક છે, જે વાળને કાળા કરવામાં ખૂબ જ ફાયદો કરે છે. હવે આપણે લઈશું રોજમેરી. મેં બે ચમચી રોજમેરી લીધી છે. આનાથી હેરફોલની સમસ્યા ઓછી થઈ જાય છે. રોજમેરીમાં એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે, જે વાળને ડેમેજ થવાથી બચાવે છે અને ખરતા વાળ બંધ થઈ જશે. હવે આપણે લઈશું સુગંધી વારો દસ ગ્રામ જેટલો. એકદમ સરસ સૂકા ઘાસ જેવો દેખાતો આ સુગંધીવાળાનો ઉપયોગ તેલ અત્તર અર્ક બનાવવામાં થતો હોય છે. હવે આપણે લઈશું દસ ગ્રામ જેટલી બ્રાહ્મણી. આયુર્વેદમાં બ્રાહ્મણીને મગજની ક્ષમતા ધરાવતી જડીબુટ્ટી તરીકે ઓળખવામાં આવે છે. સાથે સાથે તેલમાં મિક્સ કરીને તે તેલ વાળમાં લગાવવાથી વાળ લાંબા ઘાટા બનાવે છે અને મગજને સંપૂર્ણ ઠંડક આપે છે. હવે બધી જ ઔષધિને એક એક કરીને આપણે જે કઢાઈમાં તેલ બનાવવું છે તેમાં એડ કરતા જઈએ. તો સૌથી પહેલાં આપણે બધી ડ્રાય ઔષધિ છે તે ઉમેરી દઈએ. ત્યારબાદ દૂધીનું છીણ, આમળાનું છીણ, જાસૂદના ફૂલ, જાસૂદના પાન, ગુલાબના ફૂલ, મીઠા લીમડાના પાન, કડવા લીમડાના પાન, આ બધી જ સામગ્રી ઉમેરાઈ જાય પછી તેમાં આપણે અઢીસો એમએલ નાળિયેરનું તેલ એડ કરીશું. સાથે આપણે અઢીસો એમએલ કાળા તલનું તેલ અને સો એમએલ એરંડિયું એડ કરીશું. ટોટલ મેં છસો એમએલ તેલ લીધું છે. તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવું હોય તેલ તેટલું તમારે તેલ લેવાનું અને તે પ્રમાણે બધી જ ઔષધિ લેવાની. સારી રીતના બધી જ સામગ્રીને તેલમાં મિક્સ કરી લઈએ. હવે આ બધી જ સામગ્રીને તેલમાં ઓવરનાઇટ પલાળવા દેવાની છે, એટલે બધી જ ઔષધિના પોષક તત્વો તેલમાં ભળી જાય. હવે ઢાંકીને રહેવા દઈશું ઓવરનાઇટ. સવારે તેલને જોઈએ તો બધી જ ઔષધિ તેલમાં સારી રીતના પલળીને તેલનો કલર પણ સરસ આવી ગયો છે. હવે આપણે આ તેલને ઉકાળી લઈએ. તેલને ઉકાળતી વખતે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. જો ગેસની હાઈ ફ્લેમ પર તેલને ઉકાળશો તો તેલમાં ઉમેરેલી ઔષધિના પોષક તત્વો બળી જશે અને આપણું તેલ સારું નહીં બને. ધીરે ધીરે હલાવતા રહીશું અને તેલને ઉકાળીશું. તલનું તેલ છે એટલે તેલમાં ફીણા થવા લાગશે. તો આ રીતના ઉકાળશો એટલે બધી જ ઔષધિમાં જે પાણીનો ભાગ છે તે બળી જાય ત્યાં સુધી આપણે ઉકાળીશું. થોડી વાર પછી ચેક કરીએ તો આંગળી એકદમ સાઈની લાગે, જરા પાણીનો ભાગ ના લાગે તો સમજવું કે તેલ આપણું તૈયાર થઈ ગયું છે.
ઔષધિ પણ ડ્રાય થોડી થઈ ગઈ છે. હજુ તેલ ગરમ છે, થોડું ઠંડુ થશે એટલે હજુ ડ્રાય થશે. અત્યારે સાવ ડ્રાય નથી થવા દેવાની, થોડી આવી રાખવાની એટલે તેલ ઠંડુ થતાં હજુ થોડી ડ્રાય થઈ જશે. તો ગેસની ફ્લેમ બંધ કરીને તેલને ઠંડુ થવા દઈએ. એકાદ બે કલાક પછી જોઈએ તો તેલ આપણું સરસ ઠંડુ થઈ ગયું છે. તો તેને ગરણા પર કોટનનું કપડું રાખીને તેનાથી ગાળી લઈએ. પછી બધી જ બાજુથી કપડાને ભેગું કરીને આ રીતના પ્રેસ કરીશું એટલે બધું તેલ ગળાઈને બાઉલમાં આવી જશે. તો બધું જ તેલ ગળાઈને આ જે ઔષધિ છે તે કોરી થઈ ગઈ છે. તો આને તમે ફેંકી ના દેતા, આનો પાવડર બનાવીને તેમાં દહીં મિક્સ કરીને વાળને વોશ કર્યા પહેલાં બેથી ત્રણ કલાક આ પેક બનાવીને વાળમાં લગાવશો તો તમારા વાળ ખૂબ જ સરસ સિલ્કી શાઇની બની જશે. તો તૈયાર છે આપણું ઉનાળાની ગરમીમાં મન મગજને ઠંડક આપે તેવું ઔષધિ ઠંડુ ઠંડુ તેલ. અને આપણે બોટલમાં ભરીને આખો વરસ સ્ટોર કરી શકીએ છીએ, બિલકુલ ખરાબ નહીં થાય. આ તેલને તમે અઠવાડિયામાં બે વાર વાળમાં હળવે હાથે મસાજ કરશો તો સો ટકા તમને રિઝલ્ટ મળશે. આ તેલને તમે હુંફાળું ગરમ કરીને તેમાં વિટામિન ઈની એક કેપ્સ્યુલ મિક્સ કરીને વાળમાં લગાવશો તો પણ ખૂબ જ સારું રિઝલ્ટ મળશે. આ તેલ આયુર્વેદિક ઔષધિનો ઉપયોગ કરીને બનાવવામાં આવ્યું છે એટલે તમને સો ટકા ફાયદા કરશે. વાળને ખરતા અટકાવીને ગ્રોથ વધારીને ઘાટા લાંબા સિલ્કી શાઇની બનાવશે. તો જરૂર એકવાર ટ્રાય કરજો. સૌથી પહેલાં homemade hair pack બનાવવા માટે આપણે લોખંડની કઢાઈ લેવાની છે. તેમાં એક નાનો ગ્લાસ પાણી ગરમ મૂકીશું. મેં લોખંડની કઢાઈનો ઉપયોગ કર્યો છે, તમારે પણ કોશિશ કરવાની લોખંડની કઢાઈનો ઉપયોગ કરવાની. જો તમારી પાસે છે જ નહીં લોખંડની કઢાઈ તો તમે સ્ટીલની કઢાઈ કે ગમે તે વાસણનો પણ ઉપયોગ કરી શકો છો. જો તમે લોખંડની કઢાઈનો ઉપયોગ કરશો તો આમળા છે તે આપણને વધારે ડાર્ક કલર આપશે, આપણા વાળને વધારેમાં વધારે ડાર્ક કલર આ પેક આપશે. બીજા ફાયદા એ છે કે સમય કરતાં વહેલા વાળ સફેદ છે તો તેને કાળા કરવામાં લોખંડની કઢાઈનો ઉપયોગ કરશો તો સારું રિઝલ્ટ મળશે.
તો હવે પહેલી ચીજ એડ કરીશું તો તે છે આમળા પાવડર. બે મોટી ચમચી આમળા પાવડરનો ઉપયોગ કરીશું. આમળાનો પાવડર એકદમ ફાઇન તમારે કરવાનો છે, એટલે પેકમાં સારી રીતના મિક્સ થઈ જાય. દરદરો પાવડર ના રાખતા, નહીતર પેક લગાવવામાં થોડો પ્રોબ્લેમ આવશે. પ્રોબ્લેમ એ કે જે નાની નાની કણી આમળાની હોય ને તે વાળ વોશ કરતી વખતે પણ વાળમાંથી ઘણીવાર સાવ નીકળતી નથી, એટલા માટે ફાઇન પાવડર કરવો ખૂબ જ જરૂરી છે. તમે માર્કેટમાંથી તૈયાર પાવડર પણ લઈ શકો છો. મારે આમળાનો પાવડર જૂનો છે એટલે થોડો કલર ડાર્ક દેખાય છે. સારી રીતના મિક્સ કરી લઈએ. પાવડર એડ કરીને પાંચ મિનિટ ઉકાળીશું. તમે જોઈ શકો છો કિનારી પર કાળો કલર આવી ગયો છે. તો પાંચ મિનિટ મેં ઉકાળી લીધું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે આને ઠંડુ થવા દઈશું. હલકું ગરમ હોય પછી આગળની પ્રોસેસ કરીશું. આમળાનું મિશ્રણ આપણું હલકું ઠંડુ થઈ ગયું છે, તો હવે તેમાં બાકીના પાવડર એડ કરી દઈએ. તો પહેલાં આપણે લઈશું બે ચમચી મહેંદી. હર્બલ મહેંદીનો ઉપયોગ કરવાનો, તેના ફાયદા વધારે મળે છે, વાળને સારું પોષણ મળે છે. જો તમે વાળમાં મહેંદી નથી લગાવતા તો સ્કીપ કરી દેવાની. જે લોકો મહેંદી લગાવે છે તેણે બે ચમચી મહેંદી લેવાની. મહેંદી વાળને કન્ડિશનર અને વાળને સારી ચમક લઈ આવવા માટે જરૂર એડ કરજો. સારી રીતના મિક્સ કરી લઈએ. આ પેક કઈ રીતના લગાવવી, વાળને ધોઈને કે ધોયા પહેલાં, તે બધું જ આગળ વિડીયોમાં બતાવીશ, તો પ્લીઝ વિડીયો આખો જોજો, કારણ કે તો જ આ પેકના પૂરા ફાયદા તમને મળશે. બીજી ચીજ હું એડ કરવાની છું તે છે ભૃંગરાજ પાવડર. ભૃંગરાજ પાવડર વાળને અનેક ફાયદા કરે છે. વાળને કાળા કરવામાં ખૂબ ખૂબ જ ફાયદા કરે છે. જે પણ વાળની સમસ્યા હશે તે ભૃંગરાજ પાવડર સોલ્વ કરશે. તેટલો વાળ માટે પાવરફુલ છે ભાંગરો કે ભૃંગરાજ. બે ચમચી એડ કરીશું તો તેને સારી રીતના મિક્સ કરી લઈએ. આ પેકમાં મેં એવી ચીજ એડ કરી છે ને કે તેનાથી તમારા વાળની જે પણ સમસ્યા હશે તે દૂર થઈ જશે. સાથે આપણે ઉપયોગમાં લઈશું શિકાકાઈ પાવડર. શિકાકાઈ પાવડર વાળને ખૂબ જ ફાયદા કરે છે. વાળ ખરે છે, ડેન્ડ્રફનો પ્રશ્ન છે યા ખુજલી છે કે તમારા વાળ સફેદ થાય છે, કોઈ પણ પ્રોબ્લેમ હોય તે આ બધા જ પાવડર ખૂબ જ સારી હેલ્પ કરશે. બે ચમચી શિકાકાઈ પાવડર લીધો છે. દરેક ચીજને એડ કરતા જવાનું ને મિક્સ કરતા જવાનું.
આ પેકને તમે રાતે બનાવીને લોખંડની કડાઈમાં રાખી દો અને સવારે વાળમાં લગાવશો તો બહુ સારું રિઝલ્ટ મળશે. પણ એટલો ટાઈમ જો તમારી પાસે નથી તો કોઈ ચિંતા નથી, ફક્ત એક કલાક આ ગરમ પાણીમાં લોખંડની કડાઈમાં પલાળીને રાખી દેશો તો પણ સારું રિઝલ્ટ મળશે. જો ટાઈમ છે તો સાંજે જ પલાળીને રાખી દેવાની, સવારે વાળમાં લગાવવાની. આખી રાત લોખંડની કડાઈમાં રહેશે તો વધારે ઇફેક્ટિવ બનશે હેર પેક. છેલ્લે આપણે જે ચીજ લઈશું તે વાળ માટે ખૂબ જ ગુણકારી છે, તે છે જાસૂદના ફૂલનો પાવડર. મેં આગળ મારી ચેનલ પર જાસૂદના ફૂલવાળું તેલની રેસીપી પણ બનાવી છે, હેર પેક પણ બનાવી છે. હું તમને વારંવાર કહેતી જાઉં છું કે જાસૂદના ફૂલ અને પાન વાળ માટે ખૂબ જ ફાયદાકારક છે, વાળને ખૂબ જ મજબૂત બનાવે છે, વાળમાં શાઇન લઈ આવે છે. તમે મહેંદી લગાવો તેમાં ફ્રેશ ફૂલ પીસીને મિક્સ કરીને લગાવો તો પેક લગાવ્યા પછી વાળનો કલર અને શાઇન કંઈક અલગ જ હોય છે. એટલા જાસૂદના ફૂલ અને પાન વાળ માટે ગુણકારી છે. આ બધા જ પાવડર એડ કર્યા છે, તે તમને માર્કેટમાંથી ના મળે તો તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. બે ચમચી આપણે જાસૂદના ફૂલનો પાવડર એડ કરીશું. મારે મારી ઘરે જ જાસૂદનો છોડ વાવેલો છે, તો રોજ તેમાંથી ફૂલ આવે તે સૂકવીને મેં ઘરે જ પાવડર બનાવ્યો છે. આ ફૂલને તમારે છાંયે જ સુકવવાના છે, તડકે સુકવવાના નથી, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. એકદમ સારી રીતના મિક્સ કરી લઈએ. જાસૂદના ફૂલનો પાવડર તમે વધારે પણ એડ કરી શકો છો, કારણ કે તે વાળને ખૂબ જ સારા ફાયદા કરે છે. તમે નોર્મલ મહેંદી લગાવો છો તો તેમાં પણ જાસૂદના ફૂલનો પાવડર મિક્સ કરીને લગાવી શકો છો. ખૂબ જ સારું રિઝલ્ટ મળશે વાળને મજબૂત બનાવવામાં. તો મિત્રો, આપણી હોમમેડ હેર પેક બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આને ઓવરનાઇટ આજ કડાઈમાં રહેવા દઈશું ઢાંકીને અને સવારે લગાવવાની. હવે આને લગાવો ત્યારે ખાસ તમારા વાળ તેલવાળા ના હોવા જોઈએ. વાળને સારી રીતના શેમ્પૂથી વોશ કરીને જ આ પેક લગાવવાની છે, કારણ કે આ પેક લગાવીને પછી વાળમાં શેમ્પૂ કરવાનું નથી, ફક્ત સાદા પાણીથી જ વાળ ધોવાના છે. કોઈ તેલ જેવી ચીજ આમાં નથી એડ કરવાની, એટલે શેમ્પૂની પણ જરૂર ના પડે. પેક કમસે કમ એક કલાક વાળમાં જરૂર રાખવાની. જો તમારી પાસે ટાઈમ છે તો બેથી ત્રણ કલાક રાખો તો વધારે બેસ્ટ, પણ મિત્રો એકથી દોઢ કલાક તો જરૂર રાખવી જ, કારણ કે આટલી મહેનત કરી છે તો એક કલાક રાખો તો ફાયદા સારા મળે. મહેંદીને તમારા વાળમાં પૂરા વાળમાં લગાવવાની છે. જો તમારા વાળ વધારે લાંબા છે તો લંબાઈમાં વાળ કાળા છે તો કોઈ જ લગાવવાની જરૂર નથી. બાકી વાળના મૂળમાં, સ્કેલ્પમાં જરૂર લગાવવાની. આ એટલી પાવરફુલ પેક છે ને કે તમારા વાળની અનેક સમસ્યા દૂર કરી દેશે. પેક લગાવીને વાળને ખૂબ જ સારી રીતના સાદા પાણીથી વોશ કરી લેવાના. ગરમ પાણીનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો. વાળને વોશ કરીને ટોવેલથી લપેટીને થોડી વાર પછી તડકામાં સૂકવવાના છે. ત્યારબાદ રાત્રે વાળમાં સારા હેર ઓઇલથી હળવા હાથે મસાજ કરવાનું. તો મિત્રો, હું તમારા માટે લઈને આવી છું આ બેતાલીસ ઔષધિથી બનાવેલું હેર ઓઇલ. જો તમારે જોઈતું હોય તો તમે મંગાવી શકો છો. વાળમાં તેલ લગાવવું ખૂબ જ જરૂરી છે. તેલથી વાળને પોષણ મળે છે. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વીડિયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. આ પેકને તમે રેગ્યુલર અઠવાડિયામાં એકવાર જરૂર લગાવજો. જો તમારા વાળ સફેદ છે, મહેંદી તમે વાળને કલર કરવા માટે લગાવો છો, તો આ ચાર ચીજ મહેંદીમાં એડ કરીને જરૂર લગાવજો. ખૂબ જ સારું રિઝલ્ટ મળશે. તમારા વાળમાં કોઈ પણ પ્રોબ્લેમ હોય તો તે બધા સોલ્વ થઈ જશે. તમે ત્રણ ચાર વાર રેગ્યુલર લગાવશો ને તો તમને ખુદને જ ખ્યાલ આવી જશે ને તમે ખુદ જ જીવનભર લગાવશો. એટલી ઇફેક્ટિવ આ હેર પેક છે. તમારા વાળ કાળા છે તો પણ તમે લગાવો, જીવનભર તમારા વાળ કાળા જ રહેશે, કદી પણ સફેદ નહીં થાય. તો જરૂર ટ્રાય કરજો. મિત્રો, તમને આજની મારી હોમમેડ રેમેડી કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.